અને આજે આપણા ખાસ ભાઈબંધ, સુખ દુઃખના સાથી અને આપણા નેસના મહેમાન એવા આવ્યા છે. આપણે
અપની માતા, ભારત માતા, ગૌ માતા.
આપણે મળી ગયા છે આપણા ખાસ મિત્રો દીપુભાઈ. મજા મોજે મોજ.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે તો ઓકે છો, મજામાં જ છો. મંગળ તો જો બધા ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા, હર હર મહાદેવ, જય ગણેશ. ગણેશ ચતુર્થી ચાલે છે ને એટલે. અને આજે આપણા ખાસ ભાઈબંધ, સુખ દુઃખના સાથી અને આપણા નેસના મહેમાન એવા આવ્યા છે આપણે કિશનભાઈ, ના ભાઈ નામ હિરણભાઈ મહેમાન આવ્યા છે.
હિરેન.
આપણે મોજ મસ્તી કરી નાખીએ, પછી સોડા બોડા પી જે રીતે આપણે માર્કેટે. ચાલો બી કન્ટિન્યુ. ચાલો ફાઇનલી સોડા પીવા ગઈ છે અને આપણા બીજા મિત્ર પણ મળી ગયા છે. શું નામ છે તમારું?
સોલંકી નિમેશ.
સોલંકી દિમેશ,
નિમેશ નિમેશ.
નિમેશભાઈ. ઓ આપણું
મકવાણા મંથન.
ફ્રી ફાયર લવર. વાહ ભાઈ વાહ. અને આપણે ઓળખ તો જો ફોલો કરીને કહું પેજને એમ પણ એમ છે તે. હવે ભાઈને મૂકી દઈએ, પછી જઈએ આપણે માર્કેટ. ચાલો બી કન્ટિન્યુ. હા, જય dwarkadhish.
Jay dwarkadhish.
હાલો ભાઈ, Jay dwarkadhish.
Jay dwarkadhish.
મેં તો ચાલ રસ્તામાં યાદ આવ્યું કે ભાઈ આપણે હા બગીભાઈ એટલે કે ના ભૂલાઈ ગયું. હા બગીભાઈ જ કે છે ને, બગીભાઈ તો કામ છે ને આપણે તો તે પતાવી દઈએ આપણે, પછી સીધા માર્કેટે. તો તમને તમને ઓફિસ બતાવું. ચાલો છે કોક બીજું. અરે
આવો આવો ભાઈ, મિત્ર આવો.
ઓહો, મેં નસતી હું કે બગીભાઈ હારું ને
વિડીયો કોલ ચાલુ છે.
બધું બ્લોક છે એટલે આ બગીભાઈ બધું એલર્જી છે ને એટલે આપણે હા બગીભાઈ તો વાતચીત કરી લઈએ, મોજ મસ્તી કરી લઈએ, તો આગળ તમે સાથે કરીએ વાત. ચાલો બી કન્ટિન્યુ. કથુની બટાકાની ખરીદી થઈ ગઈ છે. મેં નાસ્તો કરે છો હવે વાહ. અને જો આપણે કુલા પ્રગતિમાં હાલે છે બાકી જો હા મજા નહીં નહીં કાંઈ ખાઈ લો ખાઈ લો. આપણે માર્કેટ ખરીદી થઈ ગઈ છે, હવે ખરીદી કરવી ને હવે આપણે શનિવાર છે આજે એટલે લીંબુ મરચાં લઈને જઈએ સીધા આપણે ઘરે. ચાલો બી કન્ટિન્યુ.
આપણે ફોટામાં ફોટા વાળો જોશે.
શનિવાર છે એટલે આપણે આવી ગયા દાદાના દર્શન અને આપણે મળી ગયા છે આપણા ખાસ મિત્રો દીપુભાઈ. મોજે મોજે મોજ.
હું છે, મજા મજા મજા.
કઈ દુનિયામાં હમણાં
બસ આ કથા છે ઘરે આવ્યા છે, પછી લીંબુ મરચાં ને એવું બધું લેવા.
તમે કઈ ઘરે તો આવું છે નહીં? મારા મારા ઘરે તો આવું નથી કઈ?
હે, આવવાનું જોઈએ ને, બરોબર.
મેં ચાર વાર કીધું દાદાને, એટલે મેં ચાર વાર દાદાને કીધું આવો આવો, પણ તમે કેટલા દિવસ રોકાવાનું?
આવો પાકો બસ. બસ ચાર પાંચ દિવસ શું ગયા.
તો ઘરે પ્રસાદી લેવા આવો.
પાકું સો ટકા.
અહીંયા
તમે સાંજે આવો કથા.
આખો ખોટે કાકા હાલો ને. હવે તો વાતચીત કરી લઈએ, આપણે દાદાના દર્શન કરી લઈએ.
બાને કીધું.
જય શ્રી રામ. તો કઈ બધા ગુડ આફ્ટરનૂન. બપોરના ચાર વાગી ગયા છે અને આપણે આવી ગયા આપણી શોપ પર. આપણી મસ્તની શોપ. હવે આપણે કરી લઈએ માતાજીના મહાદેવના દર્શન કરી લઈએ. દુકાન કરી દઈએ શરૂઆત. આજે વરસાદ છે, બપોરના બે વાગે શરૂ થયો છે વરસાદ, હવે બંધ છે મારું જો. હમ હાલો, હવે મળીશું આપણે રાત્રે નવ વાગે દુકાન બંધ કરતો સમય અથવા મળે છે આપણે રાત્રે ઘરે. ચાલો બી કન્ટિન્યુ. તો ફાઇનલી કે દુકાન બંધ કરીને આવી ગયા છે ઘરે. તમે અવાજ સાંભળતા જશો તો આઠથી નવ ટકા અત્યારે કાંઈક ચાલે છે, અવાજ આવે મસ્તીનો. હવે આપણે બહાર અંદર આરામ કરે છે ને હવે જે હું નીચેના અમારા શારદીભાઈ જે છે હવે ગણપતિ બાપાના દર્શન કરવા માટે તમને પણ કરાવી દઉં દર્શન. ચાલો બે કન્ટિન્યુ.
એમએલએ આવે.
જય ગણેશ,
જય ગણેશ.
જય ગણેશ. હારું ને?
હારો ભાઈ.
એ ભાઈ મને પછાડી છે. જય શ્રી રામ, ભૂલી જાઓ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
અપની માતા, ભારત માતા, ગૌ માતા.
અરે વાહ.
મોક્ષ એ મોક્ષ, મોક્ષ ને અહીંયા બેહાડી દો તો.
હા ભાઈ, કાલે છે. હા, કાળને ખટકાવા બાકી.
ભાઈ એમ એમ આને લે, આને લે મારા.
હા, તો રોજ આવતો હોય.
રામને અહીંયા બેહાડો, એને ઉજ્જૈન થાય ને. હા, નાનું
હલો, ઓકે ને? હે, ઓકે ને હવે?
રડાવમાં, રડાવમાં ભાઈ, રડાવમાં, રડાવમાં.
ઓહો, હે, રેડી ને હવે?
હા હા, જય શ્રી રામ.
ઓકે, ચાલો, જય શ્રી રામ. સાવરકુંડલામાં સદભાવના ગ્રુપમાં કાર્ય કરતા છે. જો, શું નામ ભાઈ?
હિરેન ડાભી.
હિરણ ડાભી, હિરણભાઈ ડાભી. જય ગણેશ. હા ભાઈ, હા
કઈ કામે બે?
હે, બોલો તો
જોરથી બોલો, જય હિરેનભાઈ ડાભી એમ.
જયભાઈ નામ, જય હિરણભાઈ ડાભી.
ત્રણેય બાપ દીકરા એક હારે.
હા, અને પાછું બહુ લાગે છે. હાલો, શું નામ તમારું?
ભાવિક ડાભી.
ભાઈ ભાઈ ડાભી.
આ ભૂરો આપણે
શું નામ?
અક્ષિત વિપુલભાઈ સોંડાગર.
ઓહો, ભૂરો.
ઉર્ફે ભૂરો.
હનુમાન દાદા.
તો દર્શન થઈ ગયા કા દાદા? દર્શન કરી લો, દર્શન કરો દાદા, દર્શન કરી લ્યો. આશીર્વાદ આપો, આશીર્વાદ.
જય હો, જય હો, જય શ્રી રામ.
જય હો, જય હો, જય શ્રી રામ.
એ ભાઈ, હવે
અને બધા સાથે મુલાકાત થઈ ગઈ છે, આપણે આગળ કરીએ વાત. ચાલો, બી કન્ટિન્યુ.
કાઢવામાં પાંચ જ મિનિટ થાય ખાલી.
ઓ આર્મી મેન, જય હિન્દ. મજા દરિયા.
એ ભાઈ, ગન મગાવી છે, મગાવી લઈએ આપણે.
આને હત થાય આખો આખો દી ગણ ન હોય ને હારે, એટલે એમાં ત્યાં છે પછી ગણ હોય છે.
અરે ગન જ હોય હારે.
આપણે ભાઈ સાથે વાતચીત કરી લઈએ, પછી આપણે નિરાતા કરીએ વાત. ચાલો, જય ગણેશ. હાલો, જય ગણેશ.
જય ગણેશ.
ફાઇનલી આપણે બધાને સતીશભાઈ લઈને આવી ગયા હતા શ્રી સોડામાં. હા, બધા સોડા પી લીધી છે. હા, બાકી છે આપણે.
આ બે પી ગયો.
હા ને
આગો ભાગી ગયો.
તું બે પી ગયો.
આગો કેમ ભાગી ગયો? ના, એક બીજી લા, બીજી ક્યાં ગાય હાથમાં નથી.
હા, તો સોડા બોડા પી લે, મોજ મસ્તી કરી લે. તો અહીંયા જમાવટ છે ને, અમારે સાંભળવા જેવી નથી. હવે હવે બે કન્ટિન્યુ રહો, ઘરે જઈને કરીએ બ્લોગ એન્ડ. ચાલો, બે કન્ટિન્યુ. હાલો,
કાપી નાખજો અમને, કાપી નાખજે, કાપી.
હા તો લે ને ભાઈ,
એમ નું હોય.
કાલ અપલોડ થવો જોઈએ બ્લોગ.
થઈ જાય,
તું જોજો માર, હું નો આવો જોઈએ.
કાલ થવો જોઈએ અપલોડ.
થઈ જાય. આ બ્લોગમાં કટકો કપાય તમે કમેન્ટ કરજો. રેડી? હવે આપણે મેનેજરે કીધું લખા લેવો જ પડે હવે.
હવે આ કોની બોલ.
બીપ મૂકી દેજે.
તો ફાઇનલી ગાઈસ, ઘરે આવી ગયા છે મોજ મસ્તી કરીને, ચા પીને. એક વાગી ગયો છે. હવે આજના બ્લોગનો કર્યા પેન. આજના બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. ગુડ નાઇટ, શિવરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય ગણેશ. ચાલો, ગુડ નાઇટ, બાય બાય.